નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ એકવીસ મેથી લઈને ત્રીસ મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદ, વાવાઝોડું, પવન, પ્રદૂષણની શક્યતા કેટલી છે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. આજે એકવીસ તારીખની વાત કરી દઈએ તો બંગાળની ખાડી સહિત અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગઈ છે, જેના ભાગરૂપે તેને દક્ષિણ ભારતના અનેક ભાગમાં વરસાદ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના જોરદાર વરસાદ થઈ શકે છે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાઈ છે, જેના ભાગરૂપે તેને દક્ષિણ ભારત આગામી અઠવાડિયા સુધી વરસાદ જોશે તેવી સંભાવના રહેલી છે. બીજી તરફ મિત્રો, આજે તારીખ એકવીસ મે છે, તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી કરતાં વધારે જાય, કોઈ કોઈ વિસ્તારમાં તો આંકડો છેતાલીસ ડિગ્રીને વટાવી જાય. ન્યૂનતમ તાપમાન બત્રીસ ડિગ્રી કરતાં નીચે રહે તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, ગરમીમાં આપણને રાહત નહીં મળે. પવનની વાત કરી દઈએ તો પવનનું પ્રમાણ ગુજરાતના આજે અનેક વિસ્તારમાં પાંચથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવતીકાલથી સામાન્ય પવનનું પ્રમાણ વધારે જણાય, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારમાં પવન થોડો વધારે જોવા મળશે. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ નેવુંથી લઈને એકસો ને વીસની આસપાસ જણાશે. હવામાં ધૂળના રજકણો, ધૂળિયું વાતાવરણ જોવા મળે અને હવા પ્રદૂષિત જોવા મળશે. વરસાદની વાત કરીએ તો તારીખ સત્યાવીસથી લઈને ઓગણત્રીસ ત્રીસ મે સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના દક્ષિણ તરફના વિસ્તારો ઉપરાંત ગુજરાત તરફનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં પણ છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. હવે મિત્રો, એક નેક્સ્ટ સ્લાઇડમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે જે સાયક્લોનિક સિસ્ટમ અરબી સમુદ્રમાં સર્કલાયેલી છે અને બંગાળની ખાડીમાં પણ સર્જાયેલી છે, જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે લો પ્રેશરમાં તબદીલ થશે, ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશરમાં તબદીલ થશે અને ધીમે ધીમે તે આગળ વધીને દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારોને હિટ કરશે, જેમાં પવનનું પ્રમાણ એંસીથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તટીય વિસ્તારોમાં ભારે વરસાદ થાય અને જે તે વિસ્તારોમાં નુકસાની થાય તેવો પણ વરસાદ થઈ શકે છે. અને આ બધી સિસ્ટમના કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક્ટિવ થઈ ગઈ છે, જેમાં દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. અને આ જે વાવાઝોડું આવી રહ્યું છે તે દક્ષિણ પૂર્વ તરફ આગળ વધે તેવી શક્યતા છે અને મધ્ય ભારતમાં પણ સાયક્લોનિક સિસ્ટમ આવનારા દિવસોમાં સર્જાશે, જેના ભાગરૂપે તેને ગુજરાતના પૂર્વ તરફનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હળવા મધ્યમ અને છૂટાછવાયા વરસાદ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે એક રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે તારીખ એકવીસ તારીખથી જ સાયક્લોનિક સિસ્ટમનું નિરૂપણ થઈ ગયું છે. બંગાળની ખાડી પણ એક્ટિવ થઈ ગઈ છે અને બંગાળની ખાડીમાં તારીખ સત્યાવીસથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીમાં આ જે સિસ્ટમ છે વાવાઝોડામાં તબદીલ થશે અને દક્ષિણ પૂર્વ વિસ્તારમાં હિટ કરશે અને જે તે વિસ્તારમાં તબાહીવાળો વરસાદ અને નુકસાનીવાળો વરસાદ પણ આપી શકે છે. બીજી તરફ મિત્રો, હવે તારીખ પ્રમાણે તમને સિસ્ટમની સમજણ આપીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોમાં આ જે સિસ્ટમ છે એ વરસાદ લાવી રહી છે. ત્યારે બીજી તરફ અત્યારે તમને આ રેડ કલર દેખાઈ રહ્યો છે તે અત્યારે ગરમીનું રેડ એલર્ટ છે, એટલે રાજસ્થાનના અનેક ભાગો હીટવેવની શક્યતા છે. ગુજરાત, મધ્યપ્રદેશ સહિત દિલ્હી સહિત અનેક વિસ્તારોમાં હીટવેવની શક્યતા રહેલી છે. આ જે પ્રમાણ છે તે ગરમીનું પ્રમાણ છે અને આ જે દેખાઈ રહ્યું છે તે વરસાદનું પ્રમાણ છે. એટલે મિત્રો, દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે બીજી તરફ મિત્રો વાત કરી દઈએ તો તારીખ બાવીસ તારીખનું પણ તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. તે પ્રમાણે આ જે વિસ્તારો છે તે હીટવેવના વિસ્તારો છે અને આ જે વિસ્તારો છે તે વરસાદી વાતાવરણ વિસ્તારો છે, જે બાવીસ તારીખે આપણને વાતાવરણ જોવા મળી શકે છે. મિત્રો, ત્રેવીસ તારીખની પણ વાત કરી દઈએ તો ત્રેવીસ તારીખે પણ રાજસ્થાન, ગુજરાત સહિત મધ્ય ભારતના અનેક ભાગો હીટવેવની ઝપેટમાં આવશે, પરંતુ દક્ષિણ ભારત અને પૂર્વ ભારત હજુ પણ આગામી દિવસોમાં વરસાદ જોશે, કારણ કે અહીંયા જે વાવાઝોડું બની રહ્યું છે તે દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને હિટ કરશે અને બંગાળની ખાડીની સાયક્લોનિક સિસ્ટમ છે અને અહીંયા આગળ જે બંગ અરબી સમુદ્રનું પણ વાવાઝોડું છે, બંને સિસ્ટમોની ટ્રફ રેખા એક સાથે જોવા મળશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, તારીખ ચોવીસ તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો. તે મુજબ રાજસ્થાન હજુ પણ હીટવેવની ઝપેટમાં રહેશે. ગુજરાત અને મધ્ય ભારતના અનેક ભાગો હીટવેવમાં જોવા મળશે. દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે વાવાઝોડાનું જે ફોર્મેશન બન્યું છે તેના કારણે વરસાદ વાતાવરણ જોવા મળશે અને આ વાવાઝોડું તારીખ સત્યાવીસથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીમાં લેન્ડ કરી દેશે, જેમાં સોથી લઈને એકસો ને વીસ સુધી પવનની સ્પીડ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, આ જે વાવાઝોડું છે તે મધ્ય ભારતમાં સાયક્લોનિક સિસ્ટમના રૂપમાં પણ આપણને આવનારા દિવસોમાં જોવા મળે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ તોફાની વરસાદ થાય તેવી શક્યતા હાલ ઓછી દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને એક્ટિવ થઈ ચૂકી છે. નાની મોટી સિસ્ટમો ત્યાં સક્રિય થઈ ચૂકી છે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર અને ત્યારબાદ well mark low pressure system સુધીની આ સિસ્ટમ જોવા મળે તેવી શક્યતા છે અને આવનારા દિવસોમાં એક મધ્યમ સ્તરનું વાવાઝોડું દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોમાં વિસ્તરે તેવી શક્યતા છે. અને મિત્રો, આવતા મહિને કહી શકાય કે અરબી સમુદ્રમાં પણ એક વાવાઝોડું સક્રિય થાય તેવી શક્યતા છે, એક સાયક્લોન ફોર્મેશન બને તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ આ એક આગોતરું એંધાણ છે, તેના માટે તમને વિસ્તારથી ફરીથી માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.